ચૂંટણી આવે એટલે ભાજપ અને કોંગ્રેસ બે જ દેખાય, એ સિવાય આપણો દારૂ દેખાય, ચવાણું દેખાય, પૈસા દેખાય. મને હરાવવા માટે આખી ટોળકી કોમ કરશે. હવે ગામના બધા સસ્તાની દુકાનવાળા, બધા સરપંચો, બધા અધિકારીઓ, બધા હરાવવા માટે મહેનત કરશે. શું સમસ્યા છે તમારી? નહીં, પછી રોડની દશા નહીં, પછી બીજું? પાણીની તકલીફ છે. 2024 ચાલી રહી છે. અત્યારે ખંભાત વિધાનસભાની અંદર પ્રચારમાં આવ્યો છું. એક નાનકડું ગામ છે નંદેલી. હવે નંદેલીની અંદર ગજબનો કિસ્સો શું છે, તમને આવો આ વિડીયોની અંદર બતાવો. આ છે નંદેલી ગામ અને આ એક દુકાન છે. આ કાકા છે, કાકા જોડે ફરી વાત કરીએ. પણ આ વાહ, ગઈ ચૂંટણીમાં મહિપતસિંહ ઊભા હતા અને એ બોર્ડ 2022નું હજી પણ કાકાએ લગાવી રાખ્યું છે. એ દર્શાવે છે કે મહિપતસિંહને કેટલો પ્રેમ આપે છે કાકા. કાકા, તમારું નામ શું? તમે બીક ના લાગે બધા ભાજપ કોંગ્રેસ વાળા ખખડાવે, બીવડાવે કોઈ?
કોઈ અમને તો ધમકી આલે એવી બીકે બે.
એમને કે ભાઈ, આ મહિપતસિંહ બોર્ડ ચમ માર્યા છે તમે?
કોઈ કહેવા વાળો જ નહીં.
પણ મહિપતસિંહ ચૂંટણી મારી ગયો તો એને બોર્ડમાં રાખ્યો છું.
આપણે કોઈ કહેવા વાળો જ નહીં.
વાહ, નવું બોર્ડ આવશે હજુ, હો ને. ખૂબ ખૂબ આભાર. મને ખરેખર મજા આવી કે કોઈ એવો વ્યક્તિ છે જે ચૂંટણી પત્યા પછી પણ હજુ પણ બોર્ડ તમે લગાવી રાખ્યું છે અને તમારી દુકાને અહીંયા બધા આવે છે. વાહ કાકા વાહ. શું નામ તમારું? શાંતિલાલભાઈ. ગામ તમારું કયું? હવે ભાજપ કોંગ્રેસ વાળા તમને મળવા આવશે, તમે જોજો. હજુ ભાઈ પછી બોર્ડ રાખ્યા હતા. વાહ, મજા આવી ગઈ.
એ અરજી કરેલી, કાગળ આલેલા, દાખલા બધું આલેલું, તો હજુ અનાજનું ચાલુ નહીં.
આ બાજુ. કશું ના મળે.
કેટલી વાર ધક્કા ખાધા તો?
હા?
અધિકારી પહોંચતા નહીં?
કોઈ ને કશું ને કરવાતું છે નહીં. અને ફોન ચાલુ થયું ટકા આવો કાકા.
એટલે
તો પછી કરાવડાવી અરજી.
એટલે જ કહું છું કે આવાને લાવો.
સાચી વાત, કશું જ નહીં મળતું લો.
આ જમીન વાળાને મળે, 10 10 વીઘા વાળાને અનાજ મળે, તો ગાયને ખવડાવે. અને બધા ગરીબ માણસ મરી જાય.
જીત્યો નહીં, ખાલી મારું નામ લે તો ખાલી કચેરીમાં જજો ને, ખાલી યાદ કે ભાઈ મહિપતસિંહે મોકલ્યો તો તમારો કોમ એમને ના કરે કરી દેજો.
અરે અરજી મારી કરે છે, હો.
બોલો, તમારો નંબર બોલો. હા ઇમરાન, મને કહેજે તો ઇલેક્શન પછી, હે ને, ઇલેક્શન પછી હું જોઈ લઉં છું રિઝલ્ટ જે આવે, ચિંતા ના કરતા.
હા, જે બધા નહીં
લેવાનો હોય તે દાડે આવે છે, તે દાડે અમારી ખબર નહીં. 27 વર્ષથી ફોરમ ભરી ભરી થાકી ગયા, ગેસનું બાટલાનું કશું
એક વસ્તુ તમને કહું કે તમે સક્ષમ ઉમેદવારને જ્યાં સુધી લાવો ત્યાં સુધી આ તકલીફ રહેવાની.
હા.
લ્યા ભાઈ, એવી વાત તમારી.
આમાં આપણે શું છે, આપણને ખાલી બે વસ્તુ દેખાય, એક ભાજપ અને કોંગ્રેસ. એ સિવાય બીજું શું કે આપણને બીજું કશું દેખાતું જ નહીં. ઓના આપે, ઓના લે, ઓના લે. પણ હારા વ્યક્તિને તમે જોતા હોય તો તમને આ તકલીફ ના પડે. હવે હું શું, હજુ હું આવ્યો છું, હજુ બીજા 10 આવશે. જેટલા બી ફોર્મ ભરે એમાંથી 10 જણને પૂછજો કે અમે યારો તાકાત વાળો વ્યક્તિ કયો છે.
તમારું તો કાલે હોભળ્યું તું મેં અહીંયા આગળ અમે બીજું કહેતા હતા ને 10-12 જણા તો સારો માણસ છે એવું.
બરાબર, એટલે તમે વિચારજો કે ભાઈ પાંચ કે ભાઈ મહિપતસિંહ વોટ આલાય તો આલજો.
હા, એવું.
અને આ બીજી વસ્તુ, રિઝલ્ટ હું હારી બી જઈશ કદાચ, તમારે અડધી રાતે મારે જરૂર પડે તો મને કહેજો, હું બેઠો છું તમારું કામ કરવા માટે, બરાબર?
આવા ખબર
તમે ચિંતા ના કરો. એ લઈ ગયા, એ ઉલ્લુ બનાવી ગયા તાલે બનાવે જ છે, હજુ બનાવે છે.
વાહણા વાળો આપણે એ ખરો ને.
કોણ, નામ શું નામ?
પેલો કોંગ્રેસમાં ઉભો તો.
ચિરાગભાઈ પટેલ.
હા. એ આવી રીતે ખભો થાપી તો કાલે પમદાડ અઠવાડિયાની અંદરમાં ગેસનો ના બાટલો આવે તો મને એ કરજો.
શું કે છે હોબરો?
બોલો.
હોબરો.
કશું ના આવ્યું.
ના જોવા.
આવ્યું જ નહીં.
કશું નહીં ને હજુ સુધી.
વોટ લેવા આવશે હમણાં.
હા, લેવા આવે હે.
ભરી સભાની અંદરમાં ઉભો થઈ કહેવાનું.
અમે કહેવાના પાંચમા વચ્ચે કહીએ અમે.
તારે.
હોબરો ભાઈ, આ ખંભાતની જનતાના જે પ્રશ્નો છે ને, અમે કાકા શીખવાડે તમને કશું?
કશું નહીં. ના,
જાતે બોલો છો? જાતે બોલો. પાછા એવું ના કે ભાઈ કાલ મહિપતસિંહ શીખવાડે.
ના ભાઈ, ના જ લેવા.
ના ના, વાંધો નહીં. પાંચ જણને પૂછજો અને મહિપતસિંહ વિશે તપાસ કરજો અને ભાઈ દિલથી નીકળે તો વોટ આલજો.
એ તો કે અમે ગરીબોના બેલી અલ્યા ભાઈ, ગામમાં ઘર નહીં, શ્યામમાં ખેતર નહીં, આ બધા પૂછી
ના, નહીં, નહીં.
મારે કશી સરકારી લાભ નહીં લે,
હા, અમે કશું જ નહીં તો એનું
એટલે કહું છું, સક્ષમ વ્યક્તિને પસંદ કરજો, બરાબર? તો મજા આવશે, બરાબર? ચલો મળીએ.
આયા પછી સત્તા પર આવે એટલે
મહેનત કરી લો, બાકી બધું ભૂકા બોલાવી નાખીશું. ફરી કશી તમારે કોઈ મતલબ કોઈને કગરવા નહીં જવું પડે.
નહીં આવીએ ને તો અમારે ખરેખર હે ને ઘઉં ચોખા કોઈને મળતા નહીં.
મારો મુદ્દો મેન છે જ અંદર.
હા, એ છે તમારો.
મને હરાવવા માટે આખી ટોળકી કોમ કરશે.
હા.
ગામે ગામના બધા સસ્તાની દુકાનવાળા, બધા સરપંચો, બધા અધિકારીઓ, બધા હરાવવા માટે મહેનત કરશે.
આનંદ તમારે જે પેલી હતું ને, એમાં તમે કેટલી માથાકૂટ કરી, એ બધું મેં 1-2 કલાક જોયું છે.
તો કશું કહેવાનું થતું નહીં વાત.
હા, અમે ચાર ચક્કર આવી.
હોબરી ગેસની હોબરી, રેશન કાર્ડની મુદ્દા હોબર્યા.
રેશન કાર્ડ તો બહુ જલ્દ જ કરજો.
અધિકારી વોટના છે કોઈ હોબરતા નહીં, કોઈ જવાબ આલતા નહીં, ધક્કા ખાતા હશે.
ભાઈ તને જાય.
તો હોબરતો નહીં હોય.
હા.
આખા ગામની અંદર તમારે નહીં, ખંભાતના લગભગ 50 ગામડા ફર્યો, આ બધી સમસ્યા મેં હોબરી છે.
આ બાજુ ફોટો
અત્યારે કશું વિશેષ તમને હું કહીશ કે એ ખાલી જાહેરાત છે કે ભાઈ મને વોટ આલતો હું કરી આલે, એવું બધું નહીં કહેતો. રિઝલ્ટ જે બી આવે, ચૂંટણી પત્યા પછી એકવાર મને મળજો, બરાબર? તમારું કામ તો 1 લાખ ટકા કરી દઈશ. વોટ આલશો તોય અને નહીં આવે તોય કરાવી દઈશ, એની ગેરંટી.
મારા ઘરમાં 10 વોટ છે.
કોણ કરે એવું લાગે છે તમને? કરે અનાજ બાબતની અંદર કોમ કરે એવું કોણ લાગે ખબર છે તમને?
હા, એમના નહીં, એટલે જ નતા.
છે કોઈ નેતા એવું કોઈ કોમ નહીં ને? લાવો તમે, નહીં તો લાવો, જે કોમ કરે એવો છે ને લાવો.
જેને મળે પાસે એને મળતું નહીં.
ઉઘાડું છે આ બધું જ.
એટલે હું
જે જરૂર છે એને મળતું નહીં, જે બંગલાવાળા છે એને મળે છે.
વોટ લે, આ બંગલાવાળાને મળે 50 50 વીઘા, અમે ગરીબ
આપણે તકલીફ છે કે આપણે બોલતા નહીં. બોલીએ છીએ આપણે.
સાંભળતું જ નહીં.
હોભળવા આપણે સંભળાવવાની. હું બી તમારી જેમ સામાન્ય નાગરિક જ છું. હજુ હું કોઈ નેતા હજુ જીત્યો, પણ છતાં પણ લાખો લોકોના છે ને, મતલબ દુકાનના જે રેશન કાર્ડ છે ને, લઠ્ઠાઈ મેં સોલ્વ કર્યા છે. બધા જે ઓળખતા છે બધા પૂછજો તમારા ગામના.
હા, પણ મારી વાત એક મિનિટ સાહેબ, હું મારી વાત પેલા મારે એ ભાઈને તો ખબર નહીં પડી, હું બધે બહુ ફરી રાજકારણ બધે ફરી ગયેલો, પણ શું થતું તમે પહેલા તમને કહું, જેને મળે પાત્ર મળતું નહીં અને જે નહીં મળે પાત્ર મળે.
એ જ કહું છું, હારા માણસને લાવો તો આ સમસ્યા નહીં રે. તમને ભાજપ અને કોંગ્રેસ સિવાય કશું દેખાતું જ નહીં.
હા, પણ હું તમને શું કહું?
તકલીફ જ શું છે તમે જુઓ, ચૂંટણી આવે એટલે ભાજપ ને કોંગ્રેસ બે જ દેખાય, એ સિવાય આપણે દારૂ દેખાય, ચવાણું દેખાય, પૈસા દેખાય. અને કોણ કેટલું આલશો ભાઈ? ફરી એ લોકો શું કામ લૂમ લેવા કામ કરવા આવે? એ તો એવું કહે છે કે ભાઈ અમે તો વેચાતા વોટ લીધા છે.
વોટ લઈને જાય તો આવતા જ નહીં પાછા.
દારૂ આવે છે તમારા ટાઈમે? આવે છે? આવે છે ખરું?
મોટી મોટી પાર્ટીમાં આવે.
ગામમાં આવે છે પાર્ટી?
પાર્ટી મોટી મોટી પણ આ બધું આવે છે, બધું ખાઈ જાય લોકો.
ચવાણું આવે છે? આવે છે ને? ચવાણું દારૂ આવે છે ને? આપણે વોટ વેચી દઈએ છે.
આવડી વાડકી.
આવડી વાડકીને ચવાણું ભાઈ, ચવાણું ભાઈ, આવું ના કરશો, આબરૂ ના કરશો, વધારે મોકલો ભાઈ. ભાજપ કોંગ્રેસ વાળા ભાઈ, ચવાણું વધારે મોકલો, આટલી વાડકી ના મોકલશો.
પણ આ ભાજપ કોંગ્રેસ નાગી છે અને પૈસા પડાવવાના ધંધા મોટી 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 પાર્ટી બનાવતી હશે. અનાજ નહીં
હવે વિચારો, દારૂ ચવાણો વોટ વેચશો નહીં, મહિપતસિંહ યાદ રાખજો. ફરી વિશેષ કહીશ, બરાબર ને?
નંબર હોભળો તમને હું કાલે તો હું આજે ફોન મારી તમને વાત.
મારજો, તમારો નંબર સેવ કરી દઉં, ચિંતા ના કરો, હો ને? બોલો બોલો, બોલશો તો ખબર પડશે, લોકો ખબર છે તમારી વાત.
ના ગટર મળે, કશું નહીં.
તમારું પેલા નામ બોલો. રમેશભાઈ, કયું ગામ તમારું? કયું ફર્યું તમારું? રામદેવ. શું સમસ્યા છે તમારી?
ગટર લાઈન નહીં,
ગટર નહીં, પછી?
રોડ નહીં દશા.
રોડ નહીં, દશા નહીં, પછી બીજું? પાણીની તકલીફ છે, બીજું?
બીજું કશું નહીં.
આ બધા તો ભાજપ વાળા કે બહુ વિકાસ કર્યો એવું કે છે.
કશું નહીં, આજ કોઈ
મોટી પાર્ટી વિકાસ છે, મોટી પાર્ટી વિકાસ છે.
મોટી પાર્ટીનો વિકાસ છે.
મોડે મોડે બનાવી.
મોડે મોડે આગળ આગળનું સારું, પાછી બધું ખોખલું.
પણ મોદી શું કહે કે મને કઈ ગરીબોનો અમે લોન કરીશું 5 વર્ષ, પણ લોન કશું નહીં, લોન નહીં કશું, કોઈ લોન નહીં. મોટી પાર્ટી લોન છે, મોટી મોટી પાર્ટી. અને એ બોલ છે, મિત્ર પણ કોઈ આવતું નહીં એમને.
મહિપતસિંહ ઓળખો છો? નામ સાંભળ્યું? નામ સાંભળ્યું છે? બે મહિપતસિંહ ઓળખતા નહીં, પણ નામ સાંભળ્યું છે. મહિપતસિંહને મળજો, એને પૂછજો, એમ જો એનું કામ તો તમને ગમે છે ને? એને જીતાડો ને, એને જીતાડો. બરાબર, મજાની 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 વસ્તુ કાકા. આજે મહિપતસિંહ તમે જોયા છે ને? કઈ જોયા છે તમે? ટીવીમાં જોયા છે? મહિપતસિંહ તમારા ગામમાં મળવા આયા? નહીં આયા? તમને હોમી આવો મળે કે નહીં મળે? તમે વોટ આપશો કે નહીં આલો? એ તમને કદાચ મળવા નહીં આવે તો વોટ આપશો કે નહીં આલો? એ મહિપતસિંહ એમના ગામમાં નહીં આવે તો એ વોટ આવશે. મહિપતસિંહ મળવું છે તમારે? તમારે મળવું છે મહિપતસિંહ? ટીવી જોઈ લેજો.
એમનું કામ એમ જોવા નહીં મળે, પછી એવું કઈ કેવું કામ કરે છે?
ટીવી જોવો છો કમ્પ્લેટ? કેવું કામ કરે છે? ભૂકા કાઢે એવું કામ કરે છે? આ કાકા એવું કે છે, મહિપતસિંહ ભૂકા કાઢે એવું કામ કરે છે.
5 વર્ષથી ફરું છું. આ બોર કરવા અમારા દવાખાનામાં સ્પેશિયલ અમારા સમાજમાં પાણી આવતું નહીં.
બિલકુલ નહીં આવતું. તો આ મગર પાણી નહીં આવતું પણ.
લાવો, તમે આ વખતે મોકો છે, તમે બીજું કશું કહેતો નહીં તમને, બરાબર છે?
તમે એક વિચાર કરો, તમને લાવીએ અમે વોટ તમને ભર્યો તો આજે શું છે અમારે?
વેચાઈ ના જતા ચાવડાના દારામાં. ચાવડામાં છે ને આબરૂ ના કાઢતા.
ના કરતા હો. અમે નહીં કરતા.
બોલો બોલો, શું પ્રોબ્લેમ? દારૂ ચવાણામાં આબરૂ ના કરતા, વોટને વેચતા નહીં. લાવો હારા વ્યક્તિ લાવો. આ વખતે ભાજપ કોંગ્રેસને જા કરવાની કઈ દો.
જેટલા એટલે કે હારા જ વ્યક્તિઓ કોઈ રાશિમાં આવતું જ નહીં. હવે આટલી બધી વાત ભરાવે. આ કરે ચાર કરેલી નહીં જવા.
ગઈ વખતે ગઈ વખતે કોને વોટ આપ્યો હતો?
આ મને આવડતું નહીં. હરીભાઈ, હરીભાઈ ઘરમાં પૈસા હતા. આમ જોઈએ કે દરબાર થઈ જશે, પાછું વળી કોણ જોવે?
ખબર ભાઈ, ખંભાતના પીણાની અંદર જે કહી રહ્યા છે ખબર છે.
લુખો છે, લુખો.